Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો આજે અમારા જર્નીની શુભ શરૂઆત થઈ ગઈ છે. સૌથી પહેલી શરૂઆત થઈ છે Dollar, જે રૂપિયામાં અમે Dollar કન્વર્ટ કરાવ્યા છે એની શરૂઆત થઈ ગઈ છે. જો અહીંયા અમારા હાથમાં Dollar આવી ગયા છે અને બસ જો હું તમને પહેલાં બતાવી દઉં કેવી રીતે Dollar મંગાવ્યા છે એ સુનીત તમને કહેશે. અને બાકી આજે ભાઈ Dollar આવ્યા છે પણ આ હાથમાં ટકવાના નથી, બહુ ટૂંક સમય માટે જ છે. પછી આ સટાસટ નોટો હાથમાંથી જતી રહેશે ડોલરની. હેન સુનીત? સુનીત કહે છે કે લે તું ડોલરવાળી થઈ ગઈ, પણ ક્યાંથી Dollar રહેવાના છે, આ બધા વપરાઈ જવાના છે, દેખાતા પણ નથી આટલા છે તે છતાં. હે સુનીત, ડોલરમાં છે એટલે કેવી રીતે તમે ઓર્ડર મંગાવ્યા છે એ જરા કહી દો ફ્રેન્ડ્સને.
એક લોકલ મની એક્સચેન્જર છે જે થોમસ કુકની અંડર રજિસ્ટર્ડ છે. થોમસ કુક છે, વેસ્ટર્ન યુનિયન મની ટ્રાન્સફર છે, એવી રીતે રજિસ્ટર્ડ આરબીઆઈની અંડર એજન્સીઝ છે ઇન્ડિયામાં અને એના અંડર સબ ડીલર્સ છે. એવી રીતે અમારા એક નિકુંજભાઈ કરીને છે, એમના થ્રુ અમે આ મની એક્સચેન્જ કરાવ્યા છે. અને એના આરબીઆઈના જે ગાઈડલાઇન્સ છે, છેલ્લા 2-3 મહિના ઇલેક્શન જાહેર થયું એ પછીથી એ લોકોએ પહેલાં direct local money exchanger through બધું થતું હતું, પણ હવે આરબીઆઈની ગાઈડલાઇન્સ એવી સ્ટ્રિક્ટ થઈ ગઈ છે કે સર્ટન અમાઉન્ટ તમારે હંમેશા રિઝર્વ રાખવું જ પડે. તો નાના જે એક્સચેન્જર, મની એક્સચેન્જર હોય એ લોકો ના રાખી શકતા હોય, એટલે નાના જે એક્સચેન્જર છે એ લોકો હવે જે થોમસ કુક છે, વેસ્ટર્ન યુનિયન મની ટ્રાન્સફર છે, બીએફસી છે, એવા ઘણા બધા મોટા મની એક્સચેન્જર કંપનીઝ છે, એમના અંડર એ લોકો રજિસ્ટર થઈને એ લોકો કામ કરે છે. એવી રીતે એ ભાઈ આવ્યા હતા અમારે ત્યાં અને ફેસિલિટી બહુ સરસ છે, હોમ ડિલિવરી કરી આપે છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી.
અને ફેસિલિટી બહુ સરસ છે, ફેસિલિટી બહુ સરસ છે ને. હોમ ડિલિવરી હમણાં જ આવીને ગયા. હું 2 મિનિટ પહેલાં હું વિડીયો બનાવવાનો હું ભૂલી ગઈ એ દરમિયાન કે એ લોકો બધું રેડી કરીને જ આવ્યા હતા અને થોડી ઘણી સિગ્નેચર લીધી મારાથી, આ તે ને બધું. બસ આ રીતે Dollar હાથમાં આપીને ગયા છે.
એમની પ્રોસિજર બહુ સ્ટ્રિક્ટ છે.
તો પ્રોસિજર બહુ સરસ છે અને શું કહેવાય કે બહુ સરસ કામ છે નહીં એમનું.
એ લોકો બી ફોટો પાડે, તમે જે ડોક્યુમેન્ટ્સ આપ્યા હોય એના ઉપર તમારી સહી લે, પછી તમે તમારા હાથમાં Dollar આપીને એનો ફોટો પાડે, એ ફોટો અપલોડ કરે, બધી જ વસ્તુઓ પ્રોપર થાય છે. એટલે જે પહેલાં જે રીતે બે નંબરના અને ઇલીગલ ટ્રાન્સફર થતા હતા, બ્લેક મની ડોલરમાં અને એવી રીતે ઇન્ટરનલ ટ્રાન્સફર થતા હતા, એ બધું રેગ્યુલેટ કરવા માટે આ બધી સ્ટ્રિક્ટ ગાઈડલાઇન્સ અને રૂલ્સ આરબીઆઈએ ઘડ્યા છે અને એના હેઠળ અમે આ વસ્તુ ઓર્ડર કરી.
તો બસ ચલો, finally આવી ગયા છે આપણા હાથમાં બધા Dollar. પણ હવે આ બહુ ઝાઝો ટાઈમ ટકવાના નથી, કેમ કે આ Dollar અમે હજી યુએસી છે આઈડીઆરમાં કન્વર્ટ કરીશું, એટલે ત્યારે તો વળી અમે આનાથી બધા કરોડપતિ થઈ જઈશું.
<laughs>
તો બસ ચલો, વાપરવા માટે રેડી છીએ બધા. તો સૌથી પહેલી શરૂઆત અમારી અહીંયાથી થઈ છે આજે. ચલો, આને પેક કરીને મૂકી દઈએ છીએ. બાકીની પેકિંગ હવે આગળ કરવાની છે. આજે વિચારીએ છીએ પેકિંગ કરવાનું. જો પેકિંગ કરીશું અને શું શું લઈએ છીએ, કેવી રીતે લઈએ છીએ, એ બધું જ હું તમને ડિટેલમાં વિડીયો બનાવીશ તો બતાવીશ એ. ચલો, હાય ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગ્યા છે સાંજના 4 અને બસ અહીંયા અમારી પેકિંગની શરૂઆત કરી રહ્યા છીએ અમે. છોકરાઓ તમે જોઈ શકો છો, સખત Excited છે. જો જીના ને ક્રીત, એકચ્યુઅલી મારે આજે એટલી ઈચ્છા નથી, કેમ કે અમે લોકો જમીન ફ્રી થયા પછી અર્જન્ટમાં મારે પાસપોર્ટ સાઇઝના ફોટા પડાવવા માટે જવું પડ્યું. તો હવે આવ્યા તો 4 વાગી ગયા છે. હવે જીના ને ક્રીત બધા ફ્રેન્ડની એમની પેકિંગ થઈ ગઈ છે, એટલે બસ કકરાટ કે આપણે બી આજે ને આજે જ કરી દો એમ. તો બસ જો બંને જણા જોઈ શકો છો.
કાઢ કાઢ કાઢ.
તો શાંતિ, ધીમે ધીમે ધીમે, કોઈ ઉતાવળ નથી. કેટલા Excited છે બંને જણા.
2 મિનિટ, 2 મિનિટ. જો પાછળ મૂકો. અહીંયા મૂકો, નીચે.
જો એક કામ કરીએ, એક જ કોઈ વ્યક્તિની એક બેગ એવી રીતે આપણે અલગ નથી બનાવી. આપણે એમ કે આ મારી જ એકલાની, આ તમારી જીનાની, ક્રીતની, એવું નથી કરવું. જો કોઈ બી બાય ચાન્સ બેગ ગઈ એક એરપોર્ટ પર, ઘણી વખત આવું થઈ જાય છે, ખબર છે પ્રોબ્લેમ, એક જણની બેગ ખોવાઈ ગઈ તો એના બધા જ કપડાં બધી વસ્તુ જતા રહેશે. એટલે આપણે એક કરે અડધું મારું જીનાનું આમાં, તમારું ક્રીતનું આમાં, બધામાં મિક્સ મૂકીએ છીએ. પછી ત્યાં જઈને એવું હશે ને તો આપણે સેટ કરી લઈશું, બરાબર?
પપ્પા, મને આમ જ
હા, સારું, એવી રીતે બસ તારી અવાજ મૂકીશું. હા, બસ ક્રીતુ, તારું તારું પેક થઈ ગયું કમ્પ્લીટ.
આ ટ્રેક અને ટી શર્ટ છે મારે રાતે પહેરવાનું.
આમ કરતા પહેલા માર દઉં છે.
એક
તમે પેર પેર જે બનાવી હોય એ મને એ રીતે રાખો. આ તો જતા પહેરવાની વાત થઈ હતી ને, તો આ સાઈડમાં મૂકી.
હમ
એક તો આને બી આમ રોલ વાળતા વાળતા, હા, રોલ વાળીને કરો કે જેનાથી ઓછી જગ્યામાં વધારે સામાન માય.
રોલ ઓછી જગ્યામાં વધારે વસ્તુ આવી જાય. આવી રીતે રોલ વાળવાનો. આને રોલ વાળવાનો.
હમ હમ.
એટલે આ અહીંયા મૂકી દઉં. 4 વાગ્યાના લાગ્યા હતા ફ્રેન્ડ્સ પેકિંગ કરવા માટે, પણ બસ જો હજી ફક્ત અમારે કપડાનું જ પેકિંગ થયું છે, બાકી કશું જ નથી થયું. જુઓ તમે જોઈ શકો છો, આ જીનાનું કપડાં આ બાજુ મારા છે. એક બેગમાં જીનાનું અને મારું કર્યું છે, એક બેગમાં સુનીતને ક્રિતનું કર્યું છે. હજી તો બધાના ચપ્પલ છે, નાસ્તો છે, બાકી નાની મોટી વસ્તુ બીજી ઘણી બધી વસ્તુ એવી છે, એની માટે હજી બીજી બેગ થશે. તો મને નથી લાગતું કે આટલી બેગમાં બીજું બધું આવી શકે. આ તો ઓલરેડી આટલામાં જ ફૂલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે બાકીનું છે એ બીજી એક ત્રીજી આ બેગ હજી ખાલી છે, એ બેગની અંદર બધું ભરીશું. બાકી અહીંયા સુનિત બધું પાસપોર્ટના તે એના બધા કામકાજમાં લાગેલા છે. જીના એની નાની નાની એસેસરીઝમાં લાગેલી છે. તો હજી તો ઘણું બધું પેક કરવાનું બાકી છે અને અત્યારે વાગી ગયા છે 6:30. હવે 10-15 મિનિટ પછી રસોઈ કરવાનો બી ટાઈમ થઈ ગયો છે. એટલે હવે હું વિચારું છું કે આ જેટલું પેક કર્યું છે એને અહીંયા જ સ્ટોપ કરી દઉં અને બેગ બંધ કરીને એક રૂમમાં એક્સ્ટ્રા પેલા જીના લોકોના રૂમમાં મૂકી દઈએ. જીના એ રહેવા દે, જીનાના રૂમમાં મૂકી દઈએ. બાકીનું જે રહી જશે એ કાલે બધું પેક કરીશું. તો બસ ચલો, જેટલું યાદ આવ્યું છે એટલું તો મૂક્યું છે અત્યારે, બાકીનું પછી. દેખો ગાઈઝ, જીનાએ સ્ટાર્ટ કર્યું છે, એનો પિટારો ખોલ્યો છે ભાઈ, મેચિંગ મેચિંગ એનું શોધી રહી છે.
એક આ એક આના જોડે આ મેચ થઈ જશે.
ઓકે,
એક આ પણ જો બહુ વાળી આ બંને લીધી છે.
ઠીક છે. તો પણ કેટલી નાખીશ જીના ક્લિપ?
પછી
આટલી બધી ક્યારે નાખી રહીશ? બધી લીધી છે તો.
10 ડેઝ માટે જઈએ છે ને, તો એકાદ દિવસ એક આપણે જે ત્યાં તમે પેલો વિડીયો જોયો જ હશે જે અમે એક્ઝિબિશનમાં ગયા હતા, ત્યાંથી મેં આ બે લીધી હતી એક્ઝિબિશનમાંથી.
આ તાર પેલા વન પીસમાં મેચ થઈ જશે મસ્ત, બરાબર.
અને એક આ બે લીધી છે ના, આ બે નહીં લીધી,
લઈ લે, લઈ લે, લઈ લે, વાંધો નહીં, પાછું આવશે એને યુઝ થાય તો.
આ વાળી.
આ હેરબેન્ડ બંને લઈ લે.
હા, આ બે હેરબેન્ડ, આ બે, પછી આ બે અને આ
ઓકે, ઠીક છે. બાકીનું વધારાનું પેક કરી દે. ચલ પાછું હવે. દેખો, દરેકને પોતપોતાની જરૂરિયાતની વસ્તુઓ છે, એ બધા ફટાફટ ફટાફટ કાઢવા માંડ્યા છે. આ ભાઈ છે એ મોબાઈલમાંથી ઊંચા જ નથી આવતા, જોઈ શકો છો.
મોબાઈલ નહીં, ઓલો મોકલું છું ડોક્યુમેન્ટ.
અચ્છા, સોરી સોરી, સુનિતને એમનું કામ ચાલી રહ્યું છે. અહીંયા આગળ ચપ્પલનો ઢગલો કરી દીધો છે ભાઈ. હજી તો બાકીના બીજા બધા અંદર છે, એ શૂઝ બધાના લેવાના છે. હું વિચારું છું દરેકના ત્રણ ત્રણ ચપ્પલથી વધારે કોઈએ લેવાના નથી, સમજ્યા? કેમ કે ઓલરેડી બહુ જ વજન થઈ જાય છે. એટલે હું દરેકે, જો હું બી એક સેન્ડલ લેવાની છું, એક શૂઝ લેવાની છું અને બીજા એક ચપ્પલ લેવાની છું અને કદાચ એક સ્લીપર લઉં તો લઉં. ક્રિતુના બી એક ક્રોક્સ લેવાના છે, સેન્ડલ લેવાના છે અને શૂઝ લેવાના. તારા બી ત્રણ જ લેવાના જીના, એક સેન્ડલ, ક્રોક્સ અને શૂઝ.
હા, મારે એક સેન્ડલ, ક્રોક્સ અને શૂઝ.
બહુ ચાલવાનું થાય ત્યારે શૂઝ પહેરી લેવાના કાં તો ક્રોક્સ, બરાબર? એટલે દરેકે ત્રણથી વધારે ચપ્પલ નથી લેવાના કોઈએ, કેમ કે ઓલરેડી બેગ બધું ફૂલ થઈ ગઈ છે, પેલી ફૂલ થઈ ગઈ છે પાછળ. આખી રૂમની દશા તમે ચારે બાજુ જોઈ શકો છો. જુઓ તો બસ જો, હજી અમારો કેમનું અમે સ્ટાર્ટ કર્યું છે, હજી ફ્રી નથી થયા. હવે ફટાફટ હું એ વિચારું છું કે બધું હવે લો, હવે જે બાકી રહ્યું એ કાલે. એક કામ કરીએ સુનિત, આ બે બેકપેક લઈ લઈએ છીએ, કેમ કે બહુ ફેન્સી નથી લેવી. આમાં આપણે પેલી આમાં છે ને કહું વધારે સ્ટોરેજ છે, બધા ખાના ખાના અલગ અલગ વધારે છે, એક આમાં ને એક આમાં.
મારે આ બરાબર છે.
તમે આ લઈ લેજો, હું આ લઈ લઈશ.
લોકસ.
ઓકે ડન. એમાં શું છે, એમાં મને ખાના ઓછા પડે છે એટલે એ તમે લઈ લો, હું આ લઈ લઈશ, બરાબર?
આ સોક્સ કોના છે?
એ તો એક્સ્ટ્રા હતા વધારાના, એ મૂકી દેવાના છે અંદર ડ્રોવરમાં. આમાં શું છે, આમાં વધારે ખાના છે ને તો દરેકે દરેક વસ્તુ અલગ અલગ રહેશે. જુઓ, આ છે પાણીની બોટલ છે, દરેક જગ્યાએ આપણે એક એક જોડી એક્સ્ટ્રા કપડાં લઈને ચાલવું પડશે, એવી રીતે છે. તો એ તમે લઈ લેજો, આ હું લઈ લઈશ. ચલો, આ ફાઇનલ, બરાબર? હવે જે બેકપેકમાં મૂકવાનું છે ને જે જે વસ્તુ એ અત્યારથી એમાં જ મૂકી દેજો સીધી, એટલે પછી યાદ આવે આપણે, કશું વસ્તુ રહી ના જાય.
પાવર બેંક ક્યાં મૂકી?
પાવર બેંક મેં અંદર મૂકી જીના, પણ એને ફૂલ ચાર્જ નહીં કરવી પડે એકવાર?
હા, તો પણ એ આમાં મૂકી દઈએ ને.
હા તો જીના, સામેથી ડ્રોવરમાંથી પાવર બેંક કાઢને. જો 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 ગાઈસ, શું હાલત છે દેખો ગાઈઝ. અત્યારે તો પેકિંગ કરવા મને સૌ ફરવા જવાની બહુ મજા આવે, પણ જે આ પેકિંગ કરવાની હોય છે ને એ મને એક તો બહુ જ કંટાળો આવે છે, અને એના કરતાં પણ વધારે છે ને કહું, આયા પછી જે આ બધા કપડાં ઢગલો હાથથી ધોવાના થશે ને, એક એક જણના 15 જોડી કપડાં છે કમસે કમ મૂકેલા અંદર, એ બધા જ હાથથી ધોવાવાળા છે, મશીનમાં એકય કપડાં નખાવ્યા નથી. એટલે આયા પછી જે મહેનત પડશે ને એટલે એમ થશે કે અરે બાપરે, એ બહુ કંટાળો આવશે.
ના, થોડા કંકોડા વધશે મૂકી દેતા જ્યાંથી લીધું હતું ત્યાં મૂકી બધું
તો બસ જુઓ, અત્યારે finally બધું પેકિંગ ચાલી રહ્યું છે, કેમ કે હવે એક દિવસ પાર્લરમાં જશે, પછી થોડું ઘણું નાનું મોટું કામ છે એમાં એક દિવસ જતું રહેશે, એટલે હવે બહુ ઓછો ટાઈમ છે.
એનું ચાર્જર લાગે,
એટલે એવું વિચાર્યું કે 2-3 દિવસ પહેલાં પેકિંગ કરી દઈએ.
એ ચાર્જર અને ઓલો ચાર્જર નીચે બંને પડ્યા છે ને, બંને ચાર્જર
તો બસ આ પછી કેવું કે લાસ્ટ ટાઈમમાં બહુ ધડાધડ થઈ જાય, અને ત્યારે લાસ્ટ ટાઈમમાં કેવું રહે કે અત્યારથી પેકિંગ કરી દીધું હોય તો નાનું મોટું જે બી છે ઝીણી ઝીણી વસ્તુ એ જ મૂકવાની રહે.
ટેબ્લેટને અટેચ ના હોય.
બાકી પેકિંગમાં શું કર્યું છે તો પેકિંગમાં એ છે કે બધાના કપડાં મૂક્યા છે, કમસે કમ 15 જોડી કપડાં, દરેકના 15-15 જોડી કપડાં મૂક્યા છે, 3-3 જેવા નાઇટ ડ્રેસ મૂક્યા છે, એ સિવાય મૂક્યા છે બે સ્વિમિંગ કોસ્ટ્યુમ મૂક્યા છે બધાના. અને બીજું શું મૂક્યું છે? ત્રણ ત્રણ જોડી ચપ્પલ છે બધાના. બાકી જે રોજ વાપરતા હોય એ દરેકે દરેક વસ્તુ, સાબુ, શેમ્પૂ, કન્ડિશનર, પછી છે આપણી કોસ્મેટિક આઇટમ્સ છે બધી, એવી બધી વસ્તુઓ બાકીની મૂકી છે. એક છત્રી, જો છત્રી અમિતભાઈ જોડેથી સૌથી નાની આટલી આવે છે ને સુનિત, એ મમ્મીને ઘરે છે, એ યાદ કરાવજો ખાસ, કેમ કે એ બેકપેકમાં નાની હશે ને એ પડી રહેશે.
એ લેવાની છે.
અને પેલું આ લાવવાની જરૂર પડશે, પેલા ટ્રાન્સપરન્ટ એકદમ આવે છે ને રેઇનકોટ, તો ઠીક છે.
ના,
તો બસ આ બધી વસ્તુ મૂકવાની હજી ઝીણી ઝીણી જરૂર છે, એ બધું જેમ જેમ યાદ આવશે ને એમ મૂકતા જઈશું. દેખો ગાઈસ, કાલે જ થોડી ઘણી જેટલી પેકિંગ થાય એટલું પેકિંગ કરીને મૂકી દીધું હતું. કપડાં કપડાં કપડાનું મેઇન, બાકી જે માર્કેટમાંથી થોડું ઘણું છેલ્લે છેલ્લે લાવવાનું જે બાકી બચ્યું હતું એ બધું આજે લઈ આવ્યા છે. મેઇન તો બધી દવાઓ હતી, તો બસ દવાઓમાં ફર્સ્ટ એડ બોક્સ આખું રેડી કરી દીધું છે. એક મિનિટ, એમાં મેઇન મેઇન બેઝિક જે દવાઓ હોય ને, જે આમ શું કહેવાય, જરૂરિયાતની મેઇન દવાઓ, જેમ કે ડાયરિયા, પછી વોમિટિંગ, પછી પેટમાં દુખાવાની, શરદી, તાવ, માથું, એ બધી મેઇન મેઇન દવાઓ આવી ગઈ છે છોકરાઓની, અમારે નાના મોટાની બેન્ડેડ, પછી પેલું શું છે સુનીત, અરે રેલી સ્પ્રે
મમ્મા, મારા માટે લાઈ.
સ્ટેપ્સિસ.
છે, સ્ટ્રેપ્સિલ છે, સોફ્રામાઇસિન છે, એવું બધું આખું પેક ભરીને રેડી કરી દીધું છે. ચલો, એક આ ક્યાંય બી ફરવા જઈએ તો મારું માનવું એવું છે કે આટલી વસ્તુ તો સાથે હોવી જ જોઈએ, તો તમે હેરાન નહીં થાવ. કેમ કે એક વખત મને એક્સપિરિયન્સ ધર્મશાલામાં છે, હે ને સુનીત, આપણે અમે લોકો લાસ્ટ યર ધર્મશાલા ગયા હતા તો
કીટુ માટે.
મને
જીના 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 ને તો એમ એ માનો કે મારી જોડે એ દવા હતી તો વાંધો ના આવ્યો, બાકી બીજું જો કંઈક થયું હોત ને તો ના નથી મારી પાસે, કે જીના તૂટી જશે, શાંતિ રાખ થોડી વાર.
જીના.
હું બહુ હેવી હોય છે.
તો બસ જો એ દવા હતી એટલે થઈ ગયું. એ પછી નક્કી કર્યું કે ક્યાંય બીજી એ આખું ફર્સ્ટ એડ બોક્સ રેડી કરીને જ લઈ જવાનું અને બહુ સારું પડે છે. તો બસ એ પેક થઈ ગયું છે. આ રેઇનકોટ આવી ગયા છે બધાના યુઝ એન્ડ થ્રો, એટલે થોડું હેવી મટીરિયલ.
મારું કબાટ ખોલ,
જો બધાના રેઇનકોટ તૈયાર છે. તો પહેલાં રેઇનકોટ જે જે કાલે મૂકવાનું બાકી રહી ગયું હતું ને એ બધું આજે
ખબર છે તમારું પેલું બોક્સ વાળો.
કબાટ ખોલ.
મૂકી દઈએ છીએ. પાવર બેંક છે, એ બધું છે. આમાં ઘણી બધી વસ્તુ થોડી બપોરે આજે આવી છે માર્કેટમાંથી, તો એ બધી વસ્તુ લેવાની છે.
આ બાજુનું ડ્રોઅર ખોલ. એમાં છાબડી મૂકી છે ને, છાબડી દેખાય છે ને, એમાં મારા ફોટા પડેલા છે.
આજે તમને આ એક પેલું નેક માટે છે, જે જર્ની લાંબી છે એની માટે.
એના જોડે આ તમારા મૂકી દો.
દેખો ગાઈસ, ડેમો આપવા માટે તો સુનિત હંમેશા રેડી હોય છે. ઊંઘી ગયા. હા,
આ મસ્ત છે. મારો વાળો જે છે ને એ કીટુને આપી દો.
બહુ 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 જબ્બર હો, જબરા. નવી વસ્તુ હંમેશા પોતાને લઈ લેવી હોય. એ જીનાન ક્રીતનું જ છે ને એ જ વાપરશે. જો ના હોત ને તો એ પોતાનું ના છોડત હો, એ પોતે પોતાનું પકડી જ રાખત. પણ હવે નવું આવ્યું ને એટલે એ કહે છે કે એ જીનાન ક્રીતનું, જૂનું જીના ક્રીત લઈ લેશે, નવું હું લઈ લઈશ.
આ વાળું કરો ને એકવાર.
નહીં મળે એટલે નહીં જ મળે. જીના ક્રીત તમારે બંનેનું જ નવું છે ને.
જો બસ હવે ના ખોટી મહેનત કરો યાર, પેક કરો.
અરે, આને આમ દબાઈ દીધું હતું ને, તે કાઢું છું બહાર.
ચલો ઠીક છે, એ બેક પેકમાં મૂકી દો. જે બેક પેક બંને લેવાના છે ને, કેમ કે એ ફ્લાઇટમાં જરૂર પડશે આ વસ્તુની, તો એ બંને વસ્તુ બેક પેકમાં મૂકી દો બે.
Bye bye.
ના ભરો યાર, ના ભરો, ખોટી ખોટી
મારે નહીં પેકિંગ કરવી.
ચેક તો કર, આ બંને ચેક કરી લે ને.
મહેનત કરે છે, ટાઈમ પાસ કરે છે. કમ્પ્લીટ જ છે, કરીને જ લાયા છે ત્યાંથી. અને ઘરે આવીને પપ્પાને તમે બતાવો ને તોય ચેક કર્યું છે આપણે.
એક જ કર્યું હતું.
ખોટી મહેનત કર્યા કરશે.
देखो गाइस, इसको बोलते हैं ओवर स्मार्ट होना। ये शीतल ने क्या किया, આણે ઊંધું લગાવી દીધું અને પછી લગાવવા ગઈ તો મેં કીધું આ હું કર્યું? કીધું આ ઊંધું લગાવ્યું છે.
નહીં નહીં, એ તો આ ફર્સ્ટ ટાઈમ છે એટલે દરેક વસ્તુ ફર્સ્ટ ટાઈમમાં તો એવું થોડું થતી રહે.
જો હવે સીધું કરે છે.
એમાં શું છે, હવે સીધું લગાવીને બતાવું જો હું તમને હવે.
ઓહો, ફર્સ્ટ ટાઈમ.
યાર એમ નીકળતી નહીં પણ આમ ને. હા
હા, એમ.
બસ ચલો ભાઈ, આ વસ્તુ મને બહુ ગમી, કેમ કે છે ને કહું મારે ઘણા ટાઈમથી લાવવાનું હતું.
નાઇસ ડે.
જીના ક્રિકના સ્કૂલના કપડાં જે યુનિફોર્મ પહેરીને આવે ને, પછી તમારી જ રૂમની વાત છે, મારે કંઈ જરૂર નથી આની.
પણ આ અમારા રૂમમાં રહેશે, આ અમારા રૂમમાં, કેમ કે આની પ્રિન્ટ મને બહુ ગમી.
અહીંયા લટકાવવા માટે એના કપડાં સ્કૂલના યુનિફોર્મ આવે ને તો આવીને એકદમ થોડા પસીનાવાળા ને એવા હોય ને, બીજે દિવસ થોડા વવરાવા માટે નાખવા હોય ને, તો અમે ક્યાંય આખા ઘરમાં એક હેંગર નથી લટકાયા, પહેલી વાત છે. કેમ કે ખીલ્લી નથી મારવી સુમિતને, એટલે ખીલ્લી મારવા નથી દીધી, એટલે આ વસ્તુ લઈ આવ્યા. તો આ વસ્તુ મેં એમેઝોન પર કેટલાની જોઈતી સુનિત? 300, 250, 300 કંઈક સમથિંગ એટલા કંઈક હતી.
339.
આ ફક્ત કેટલાની ખબર છે? 79 ને 75ની.
75.
બોલો, બહુ મસ્ત છે. એટલે આ લોકો મને એવું લાગે છે કે એમેઝોન પરથી આ બધું જે આપણે ઓર્ડર કરતા હોય ને, આવું નજીકના વેરહાઉસ હોય ને સુનિત, ત્યાંથી આ લોકો મોકલી દેતા હશે, કોન્ટેક્ટ હશે આ લોકોના અંદર અંદર એવું છે. તો ચલો ભાઈ, આ વસ્તુ મને બહુ ગમી, એક નંબર આની માટે.
મને આ એક નંબર.
ચલો ભાઈ, આ બધું થતું રહેશે વસ્તુઓ. આપણે પેકિંગ જે કરવા બેઠા છીએ મેઇન એ કરવા બેસીએ.
તો આવો આવો અહીંયા, એમને એમ ના થાય, આવો જરા.
હવે પોતે એક જ જગ્યાએ ગોઠવાઈ જવાનું. આ લઈ આવો, પેલું લાવો, આ કાઢી લાવો.
એને કહેવાય સુપરવિઝન.
હા તો એ હું કરું છું.
સુપરવિઝન.
હા, હું સુપરવિઝન હું કરું ને ધક્કા ફેરા તમે ખાઓ.
હા, આવો.
ચલો ઉભો, ઉઠો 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 ઉઠો.
આ છે ને કે જેમ પ્લીઝ,
ચલો, આ બહુ બહુ સ્માર્ટ હો, બહુ આમ બેસી જવાનું એક જગ્યાએ અને કષ્ટ સહેજે નહીં આલવાનું પોતાના શરીરને.
અને તમારી સામે જુઠ્ઠું બોલો.
અને પછી છે ને કહું અમને કહેવાનું કે આ બેગ લઈએ.
બોલો, આવું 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 બ્લેમ કરે છે.
બોલો, હું જીના એકલા થઈને 3 બેગ ઉઠાઈ લાયા. દેખો ગાઈસ, finally બધી જ અહીંયા પેકિંગ અમારી થઈ ગઈ છે. પેલી બે બેગ રેડી કરીને કમ્પ્લીટ મૂકી દીધી છે. આ એકદમ કમ્પ્લીટ બેગ થઈ ગઈ છે. હવે બેકપેકમાં બે બેકપેક લીધી છે અમે લોકોએ. એમાં એવી એવી વસ્તુ મૂકવાના છીએ કે જે વારંવાર જરૂર પડતી હોય, જે વારંવાર પાણીની બોટલ છે, જેમ કે ખાવાનું ખાવા પીવાનું છે, છોકરાઓનું છે, નેપકિન છે, અમુક અમુક વસ્તુ, દવા બવા કંઈક એવું બધું વસ્તુ એ બેકપેકમાં મૂકીશું. ચાર્જર છે, મોબાઈલ ચાર્જર છે, બે પાવર બેંક છે, આવી બધી વસ્તુ બેકપેકમાં આવી જશે. બીજી બેકપેક આ બાજુ છે નીચે. તો બસ જો finally બધું અહીંયા રેડી થઈ ગયું છે. હવે આ બેગ પેક કરીને ઊભી કરીને મૂકી દઈશું. હજી પાછું લાસ્ટમાં આપણે તો ખબર જ છે, છેલ્લે છેલ્લે જે જે યાદ આવશે એ બધું મૂકતા જઈશું આમાં. પણ હવે મૂકવા જેવી કોઈ જગ્યા રહી નથી અને મૂકવાનું બી નથી, બહુ થઈ ગયું વધારે પડતું પેકિંગ એટલે. તો બસ ચલો. હા, પણ તમને હવે એવું થતું હશે કે આટલું બધું બતાઈ બતાઈ કરો છો, પણ જાઓ છો ક્યાં સુનીત, એ તો કહો જરા ગાઈસને, ફ્રેન્ડ્સને.
તો આજે ગટ વિસ્ફોટ પાડ દો.
હા તો કહો, ચલો ક્યાં જઈ રહ્યા છો તમે ફરવા એમ તો કહો. ફ્રેન્ડ્સ બી વિચારી રહ્યા છે કે ત્રણ ત્રણ બેગો ભરી છે તો જઈ કઈ રહ્યા છે, ચારધામ જાઓ છો શું?
ના, we are going to Bali, Indonesia.
હા, તો finally અમે લોકો જઈ રહ્યા છીએ Bali, Indonesia. તો અને અમારી ટ્રીપ છે કમસે કમ 10થી 12 દિવસની, 12 દિવસ જેવું છે. તો બસ એની માટેની આટલી બધી પેકિંગ છે ભાઈ. અને બાલીમાં હજી નાસ્તો, મેઇન નાસ્તો લેવાનો બાકી છે, કેમ કે ત્યાં આગળ ખાવા પીવાની થોડી તકલીફ પડશે, કેમ કે આપણે રહ્યા પ્યોર વેજીટેરિયન અને એમાં બી ગુજરાતી ખાવાવાળા. તો ગુજરાતી એટલે ગુજ્જુ લોકોને વધારે ખાવા પીવાનું પેલું થોડું હોય. તો બસ થેપલા, હાંડવો, એ થેપલા અને એ બધું લાસ્ટ ટાઈમ લઈશું, કે જે ફાલ્ગુનીમાંથી જ બધું લઈ આવીશું, કે જે એની એક્સપાયર ડેટ લાંબી હોય પાછળ, એવી રીતે લઈશું. એટલે બસ એ બધો નાસ્તો હજી બહુ પેક કરવાનો, એ લેવાનો જ બાકી છે ને એ છેલ્લે પેક કરીશું. એની માટે આ બેગમાં અમે થોડી જગ્યા બાકી રાખી છે. તો બસ હવે નાસ્તો એકલો બાકી રહ્યો છે, બાકી બધું પેકિંગ થઈ ગયું છે. તો અને ત્યાં આગળ શું છે કે બહારની કન્ટ્રીમાં કેવું કે નોનવેજ ને એ બધું વધારે મળતું હોય છે, તો ખાવા પીવાની તો તકલીફ રહેવાની જ છે થોડી ઘણી, એટલે અમે નાસ્તો થોડો વધારે પ્રમાણમાં લેવાના છીએ. બસ એવું છે. તો બસ ચલો, આ પેકિંગ આજની અમારી 2 દિવસથી પેકિંગ કરતા હતા, finally આજે બધું પેક થઈ ગયું છે. તો કેવો લાગ્યો આજનો વિડીયો? જલ્દીથી આગળ નવા નવા વિડીયો જોવા માટે જલ્દીથી અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ જે જઈ આવ્યા હોય ને ચોક્કસથી કમેન્ટ જરૂર કરજો કે ભાઈ હજી બી 2 દિવસ છે અમારી પાસે, તો શું લઈ જવા જેવું છે, નથી લઈ જવા જેવું, કોઈ બી અમારે મિસ્ટેક થઈ જતી હોય તો ચોક્કસથી કમેન્ટમાં કહેજો કે આ લઈ જવા જેવું છે, જે બી તમને યોગ્ય લાગે, બરાબર.
Subscribe કરો, લાઈક કરો અને કમેન્ટ કરો.
તો અને આગળ બહુ સરસ સરસ વિડીયો આવવાના છે, તો એ બી જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.